અંદર ફરવા તમે ચેક કરી શકો, એકદમ મસ્ત લાઇટિંગ ને એવું કર્યું છે. હેલો ગાઈસ, જય શ્રી રામ, જય welcome to my channel Gujarati vlog. सबका स्वागत है। તમે સંદીપ ગુજરાતી બ્લોગ્સ. તો ફાઇનલી ગાઈસ, તમે બધા સવાર સવાર બધા ગુડ મોર્નિંગ. ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ, આજે આપણે નાસ્તા બનાવશે ગાઈસ ફોદિયો. તો ફાઇનલી ગાઈસ, આજ સવાર સવારમાં નાસ્તામાં તમે જોઈ શકો છો ગાઈસ, વાગવામાં તો ગાઈસ સાત વાગવા આવી ગયા છે, સાતમાં હજુ વીસ મિનિટ બાકી છે. અને ફાઇનલી આપણે ખાઈ જશે, નાસ્તો કરીએ છીએ ફોદિયો. તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો, આ ચા છે અને ફાઇનલી ગાઈસ ફોદિયો છે, તમે જોઈ શકો છો ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, તો સવાર સવાર આપણે નાસ્તો કરી લઈએ, ચા અને ફોદિયો, પછી ડાયરેક્ટ તમે મળીએ ગાઈસ આપણો હોટલે. ફાઇનલી ગાઈસ, મમ્મી પપ્પા આવી ગયા છે હોટલે અને મને ગાઈસ આપણે રહેશે ઘરે જવામાં. તમે ચેક કરી શકો છો, અમારા અંકિત બે ગયા છે ગાઈસ રિક્ષામાં અને ફાઇનલી ગાઈસ ફટાફટ જઈએ છે ગાઈસ આપણે જમવા ઘરે. તો ફાઇનલી ગાઈસ, તમે જમીન થોડી વાર આપણે મળીએ હવે ઘરે જઈશું, ઘરે ડાયરેક્ટ મળી. તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી આપણે ઘરે જમવા આવી ગયા છે. જમવા મળે કાબુલી ચણા ગાઈસ, તમે જોઈ શકો છો. અરે તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, એકદમ મસ્ત કાબુલી ચણા બન્યા છે ગાઈસ. અરે શું બનાવે? ભાત બનાવ્યા રે, ખીચડી બનાવી, ભાત બનાવ્યા, ભાત બનાવ્યા, હું ખીચડી બનાવી. અને મને લાગે તમે જોવો છો, ઘઉંની રોટલી બાજરીની ના બનાય, વાંધો નહીં, ચાલો બાજરીની ઘઉં ઘઉંની રોટલી બનાવી, બાજરીની નહીં બનાવી. તો ફાઇનલી આપણે ખાઈ તમને મળીએ ગાઈસ. સો ફાઇનલી ગાઈસ, તમે જોવો છો, મમ્મી પપ્પા આવી ગયા છે હોટલે. અને ફાઇનલી ગાઈસ, આ તો લગભગ જવાનું પ્લાન થાય ગાંધી મંદિર નહીં પપ્પા, લાઇટિંગ ને બધું જોવા કે વાઇબ્રેટ ચાલે છે એટલા માટે કહું જોતા આવીએ બધું એકદમ મસ્ત. ગાંધીનગરમાં હજાર છે. અંકિત, આવવાનું તમારે ના આવવાનું? તો ફાઇનલ ગાઈસ, તમે જોઈ શકો છો, મમ્મીને તો બે લાવ્યો હોટલે, કચેરી કદાચ પણ મેં ના આવે ને મમ્મી ના ને
લઈને આવ્યો તૈયાર.
તૈયાર લઈને તૈયાર જ આવે નહીં, કઢાવવાનું બધું યાર, પાછું લાવવું ને એના કરતી. તો ફાઇનલ કઈ તમે ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ, આપણા કશે ઘરે જમવાનું શું બનાવે છે ગાઈસ, જમવાનું બતાવી દે ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો, બાજરીનો રોટલો ગાઈસ, ગરમ ગરમ ગાઈસ બાજરીનો રોટલો, બાજરી કા રોટલા. તો ગાઈસ, ગરમા ગરમ બાજરીનો રોટલો. અને ફાઇનલ ગાઈસ, અમે બનાવીશું અને થોડું બટાકા છે અંદર. અને ફાઇનલ ગાઈસ, ખીચડી તો ગાઈસ આપણે હોય, તમે જોઈ શકો છો ગાઈસ, ફાદિયા પડે છે, ફાદિયા ભાત પડે છે. તો ફાઇનલ ગાઈસ, બપોરના થોડા ભાત પડ્યા છે, થોડું શાક પડે છે. તો ફાઇનલ ગાઈસ, ખાઈ બેન આપણે મળીએ. ચેનલ બનાવો તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરી. તો અત્યારે મમ્મી પપ્પા બધા જવાનું છે. ફાઇનલ ગાઈસ, જોઈએ છે મમ્મી પપ્પાને શું થાય, પપ્પાની નોકરીને તો કલાક બે કલાક મોડું થશે, પણ આપણે જવાનું છે ગાઈસ ગાંધીનગર. ગાંધીનગર એટલે ગાંધી મંદિર જોવા માટે ગાઈસ. પછી સો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો, તો ફાઇનલી આપણે એકદમ મસ્ત તૈયાર થઈ ગયા, તમે જોઈ શકો છો ગાઈસ, બાર બાર એકદમ મસ્ત રહી જશે. અને ફાઇનલી આપણે જઈ જશે ગાંધી મંદિર ગાઈસ. અત્યારે ચાલે છે ગાઈસ, એટલે આપણે જોવા જઈએ લાઇટિંગ એકદમ મસ્ત કરી છે, વાઇબ્રન્ટ ચાલે છે એટલા માટે ગાઈસ આપણે પપ્પા, મમ્મી, અંકિતને બધા આપણે જોવા જઈએ છે. તો ફાઇનલ સેટઅપ બેટઅપ કરી દઈએ, ફિર ડાયરેક્ટ આપણે મળીએ ગાઈસ રિક્ષામાં. તો ચલો ગાઈસ, તો ફાઇનલી ગાઈસ તમે જોયું પપ્પા રિક્ષા ચાલુ કરી છે, અમારા પપ્પા રિક્ષા ચલાવી લેશે. તો ફાઇનલી તમે જઈ રહ્યા છે, તમે જોઈ શકો ગાઈસ મમ્મી, પપ્પા, અંકિત, અંકિત બધા આપણે હેડ્યા છે. તમે જોઈ શકો ગાઈસ.
હા તો ગાઈઝ, આપણે જઈ રહ્યા છે ગાંધીનગર વાઇબ્રન્ટ જોવા માટે. તો તમે ચેક કરી શકો છો ગાઈઝ, આપણે રોડ ઉપર તો પહોંચીએ, તમે અહીંથી જ ચેક કરી શકો છો ગાઈઝ, ચારે બાજુ લાઇટો અને લાઇટો. અને ફાઇનલ ગાંધીનગર તો ગાઈઝ રંગીલું જ છે. હા તો ગાઈઝ, તમે ચેક કરી શકો છો, આપણે જોવા જઈ રહ્યા છે ગાંધીનગર વાઇબ્રન્ટ. તો તમે ચેક કરી શકો છો ગાઈઝ, આપણે નીકળી ગયા છે. આપણે જઈએ છે પપ્પા, મમ્મી, અંકિતભાઈ ને બધા રિક્ષા લઈ. તમે ચેક કરી શકો છો ચારે બાજુ ગાઈઝ હરિયાળી અને હરિયાળી. તમે જોઈ શકો છો ચારે બાજુ ગાઈઝ લાઇટિંગ અને લાઇટિંગ. તમે ચેક કરી શકો છો ગાઈઝ, રોડ ઉપર જ આપણે નીકળ્યા છે અને અહીંથી જ ચાલુ થઈ જાય છે ગાઈઝ. તમે ચેક કરી શકો છો આ ચોકડી છે ને એકદમ મસ્તી કેવી સજાય, તમે જોઈ શકો છો ગાઈઝ, ચારે બાજુ હરિયાળી હરિયાળી અને લાઇટિંગ ને લાઇટિંગ તમે જોઈ શકો છો ગાઈઝ.
તમે ચેક કરી શકો ફાઇનલી કઈ ટ્રાફિક તો એટલું ગાઈસ કે બધી આ ગાડીઓ તમે ચેક કરી શકો. રિક્ષા ગાઈસ આપણે અહીં પાર્કિંગ કરી, થોડી જગ્યા મળી પણ રિક્ષા આપણે પાર્કિંગ કરી દીધી. તમે ચેક કરી શકો છો ગાઈસ, એકદમ મસ્ત લાઇટિંગ કરી છે, તમે ચેક કરી શકો છો ગાઈસ. અને તમે જોઈ શકો કેટલી બધી ભીડ છે, તમે જોઈ શકો છો આ ગાડીઓ ગાડીઓ બધી ગાઈસ તમે ચેક કરી શકો છો ગાઈસ. એક પેલી સાઈડથી લઈને તે આ સાઈડની ગાઈસ નકરી ગાડીઓ ગાડીઓ છે. ફાઇનલી આપણે આટલી જગ્યા ખાલી, અમરે ખાલી જગ્યા મળી પણ એમાં પેલા ભાઈએ મૂકી દીધી અને ફાઇનલી આટલી ખાલી જગ્યા મળી તો આપણે રિક્ષા તો પાર્કિંગ કરી દીધી છે. અને ફાઇનલી તમે લાઇટો ચેક કરી શકો છો, એકદમ મસ્ત લાઇટિંગ ને બધું સજાવ્યું, તમે જોઈ શકો છો ગાઈસ. ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો ગાઈસ, આપણો અંકિત અને ફાઇનલી ગાઈસ મમ્મી પપ્પા બધા ગાઈસ તમે જોઈ શકો છો. આપણે જઈ રહ્યા છે અંદર ફરવા, તમે ચેક કરી શકો એકદમ મસ્ત લાઇટિંગ ને એવું કર્યું છે. તો ફાઇનલી ગાઈસ બે ત્રણ દિવસથી તો જવાનું મેં હતો નથી, કેમ કે ગાઈસ તમે ખ્યાલ જ છે ગાઈસ. તો ગાઈઝ આજે આપણે જવાનું છે આપણું રંગીલું ગાંધીનગર. તો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો એકદમ રંગબેરંગી થઈ ગયું છે. ચાલુ કે બંધ આવ્યો ગેટ?
સો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો, આપણે અડધું અડધું ફરતા ફરતા અંદર આવી ગયા છે. અરે રે, અરે રે, અરે રે. તો ગાઈસ, આનું છે ગાઈસ પાણી, એટલે તમે જોઈ શકો છો ગાઈસ, બગીચામાં પાણી ચોટ્યું એટલા માટે હું તો ઠંડીનો પલળ્યો. તો ફાઇનલ ગાઈસ, તમે ચેક કરી શકો, એકદમ મસ્ત ગાઈસ આ કોઈક દોરેલું હોય. તો ફાઇનલ ગાઈસ, આપણે જોઈએ, તમને બતાવીએ શું છે ગાઈસ આ દોરેલું. તમે ચેક કરી શકો, એકદમ લાઇટિંગથી મસ્ત સજાવ્યું. તો ફાઇનલ ગાઈસ, એક નંબર ગાઈસ, આપણું રંગીલું ગાંધીનગર એક નંબર ગાઈસ સજાવ્યું. તમે ચેક કરી શકો છો ગાઈસ, એક નંબર ગાઈસ, એકદમ મસ્ત સજાવ્યું, તમે જોઈ શકો છો ગાઈસ. તો ફાઇનલ ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ, આપણે તો થોડું થોડું જેટલું ફરાય તમને બતાવ્યું ગાઈસ, તમે ચેક કરી શકો છો. અને બીજી વાત ગાઈસ, ટ્રાફિક વધારે છે, કેમ કે ગાઈસ તમે જોઈ શકો છો મંચુરિયન ખાવાની વાત કરો. તો ફાઇનલ ગાઈસ, તમે ચેક કરજો કેટલી ગાડીઓ, તમે જોઈ શકો છો ગાઈસ, એકદમ ટ્રાફિક છે ગાઈસ. આટલું ટ્રાફિક એટલું નથી હોતું. અને ફાઇનલ ગાઈસ, આ તો ગાઈસ ઘણું ટ્રાફિક હતું, તમે ચેક કરી શકો છો ગાઈસ. આ તો ગાઈસ પાર્કિંગની બી જગ્યા નથી મળતી ગાઈસ, અમારે પાર્કિંગની બી જગ્યા નથી મળતી, તમે જોઈ શકો છો ગાઈસ. હા, જોઈ શકો છો ગાઈસ, જનરેટર કેટલા તમે ક્યાં, એક બે.
તો ફાઇનલી ગાઈઝ, તમે ચેક કરી શકો છો, પપ્પાને ગયા છે, અંકિતબેન પપ્પા ગયા છે રિક્ષા લેવા માટે. તમે ચેક કરી શકો છો, એક રિક્ષા ત્યાં પાર્ક કરી છે. એટલે અમુક એકદમ મસ્ત સિનેમિક સિનેમિક શોટ લઈ લઉં. તો ફાઇનલ ગાઈઝ, એકદમ મસ્તી મસ્તી આપણે સિનેમિક શોટ લઈ લીધા છે. ફાઇનલ ગાઈઝ, તમે ચેક કરી શકો છો ગાઈઝ, એકદમ મસ્તી ફોટા ફોટા એકદમ મસ્તી લગાવે છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલ ગાઈઝ, રિક્ષા હજુ આપણી આવી નથી. તમે ચેક કરી શકો ભાઈ, રિક્ષા ફોન કરવો પડશે કે હું અહીંયા ઊભો છું, નકર એમને ડાયરેક્ટ નીકળી ના જાય. મને ખ્યાલ છે એમ તો મેં કીધું અહીં ઊભો રહું, તમે જાઓ. અને તમે ચેક કરી શકો, એકદમ મસ્ત, એકદમ એક નંબર ગાઈઝ, એક નંબર વ્યૂ આવે ગાઈઝ, તમે બી જોવા આવી શકો છો guys. So finally guys, blog કરે છે. જો ચેનલ પર ના હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો. તમારા ભાઈને ગાઈઝ તો સપોર્ટ કરો, સપોર્ટની જરૂર છે. તો ફાઇનલી ગાઈઝ, મળે નેક્સ્ટ દિવસ નવો બ્લોગ. Thank for watching. Bye.